અને રૂપાદે આજ ધીરે ધીરે પોતાના રંગ મહેલથી ગુરુ મહારાજના આશ્રમ તરફ ચાલી નીકળ્યા છે. આવી રીતે પગમાં મોજડી પહેરી અને રૂપાદે અને એની દાસી આજ દરવાણી પાસે આવે છે, દરવાજે આવે છે. અને ત્યાં દરવાજે આજ પેરો ભરી અને દરવાણી ઊભા હોય છે અને દરવાણીને આજ રૂપાદે શું કહેવા લાગ્યા છે?
આજ વીરા દે દરવાણી ભાઈ તને વિનવો રે, હને ખોલો તમે નગરીના દ્વાર. આજ વીરા રે દરવાણી ભાઈ તને વિનવો રે,
ઓને ખોલો નગરીના દ્વાર, આજ ભાઈ રે દરવાણી વિરાટને વિનવું રે.
હે મારે વ્રત રે હતા રે એકા દશ ના રે, હને જાઉં મારે ગુરુજી ના દ્વાર. હે મારે વ્રત રે હતા રે એકા દશ ના રે.
ઓને જાઉં મારે ગુરુજીની પાસ, મારે વ્રત રે હતા રે એકા દશ ના રે. આવી રીતે દરવાણી ત્યારે રૂપાદેને કહેવા લાગ્યા છે, પણ દરવાણી આજ રૂપાદેને શું કહેવા લાગ્યા? અહીંયા કાળા રે દડા રે જેસલ શેર ના રે, ઓને કુશી માલ દેના હાથ, આયા તાળા રે જડાશે જેસલ શેરના રે.
બહુ સારું વીરા.
આવી રીતે દરવાણી ત્યારે રૂપાદેને કહેવા લાગ્યા છે કે અત્યારે અહીંયા દરવાજાને તાળા માર્યા છે, જેસર શહેરના તાળા છે અને એની કુશી માલદેના હાથમાં છે. અને દરવાણી ત્યારે કહેવા લાગ્યા છે કે તમે રામદેવજી બાપાને યાદ કરો, કદાચ તમારે અરજ સાંભળી અને તાળા ખુલી જાય. અને રૂપાદે ત્યારે હાથ જોડીને આકાશ સામે નજર કરીને રામદેવજી બાપાને યાદ કરવા લાગ્યા છે. પણ યાદ કેવી રીતે કરે?
હે બેને ઉભા રે રહીને પીરજીને સમર્યા રે, હોને ખુલી ગયા નગરીના દ્વાર. બેને ઉભા રે રહીને પીરજીને સમર્યા રે.
ઓને ખુલી ગયા નગરીના દ્વાર, આજ ઊભા રહીને પીરજીને સમરા રે. આવી રીતે રામદેવજી બાપાને યાદ કર્યા છે અને બાપાએ આજ તાળા ખુલી ગયા છે. અને જ્યાં રૂપાદે ત્યાંથી ભાગવા જાય છે ત્યાં દરવાણી રૂપાદેને શું કહેવા લાગ્યા?
અરે માતાજી, તાળા તો આપ દરવાજા તો આપણે ખોલ્યા છે, તો તાળા પાછા દેતા જાઓ.
અરે હા વીરા દરવાણી, નગરના દ્વાર તમે બંધ કરો એટલે તાળા એને મેળાઈ દેવાય જશે.
આવી રીતે જ્યાં દરવાણીઓએ નગરના તાળા બંધ કર્યા છે, દરવાજા બંધ કર્યા, ત્યાં એની મેળાએ તાળા બંધ થઈ જાય છે. અને દરવાણીઓ ત્યારે અચરજ પામી જશે કે આ પીરનો કેવો ચમત્કાર. અને રૂપાદે